Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા gujaarativlogમાં. તો મારી ચા તૈયાર થઈ ગઈ છે અને સવારમાં ચા વગર મને ચાલતું નથી. સીધા રેસીપી પર આવીશું. તો અહીંયા હું ભીંડાનું ગ્રેવીવાળું શાક બનાવી રહી છું. મેં ભીંડાને હળદર મીઠાવાળા કરી અને થોડાક તેલમાં સાંતળી દીધા હતા અને ફટાફટ ડુંગળી પણ મેં ક્રશ કરી લીધી હતી, તમે જોઈ શકો છો. તો એકચ્યુઅલી હવે હળદર મીઠાવાળા કરી દીધા છે ને હવે હું સાંતળીશ તેલમાં અને ડુંગળી મેં કાઢી દીધી છે અને ટામેટાં પણ ક્રશ કરી દીધા છે. અને અત્યારે મારા ઘરમાં કામ ચાલે છે રિનોવેશનનું, મેં તમને અગાઉ પણ કીધું, એટલે ફટાફટ રેસીપી આપીશ. તો જે હળદર મીઠાવાળા ભીંડા છે એને આગળ પાછળ જે ડીટા કાઢી દીધા હતા એને થોડા સેલો ફ્રાય કરી દીધા છે. એ જ તેલમાં મેં ડુંગળી ક્રશ કરેલી, ટામેટાની ગ્રેવી એડ કરી દીધી છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવી મારી એક બાજુ કૂક થશે ત્યાં સુધી મેં એક વાડકીમાં દહીં લીધું છે. મેં બે ચમચી બેસન અને બધા રૂટીન મસાલા, હળદર, કાશ્મીરી લાલ મરચું, ગરમ મસાલો, જીરા પાવડર, ટૂંકમાં બધા રૂટીન મસાલા એડ કર્યા છે અને ગ્રેવીમાં આપણે એડ કરી દઈશું એ બધા રૂટીન મસાલા. અને એક ચમચી મલાઈ પણ એડ કરી છે કે જેથી એકદમ સરસ સ્વાદ આવે એનો, એકદમ લીસો લીસો સ્વાદ આવે. તો તમે જોઈ શકો છો કે મેં ભીંડા પણ પછી એડ કરી દીધા છે ગ્રેવીમાં અને આ રીતના મેં ગ્રેવીવાળું ભીંડાનું શાક બનાવ્યું છે, સાથે બાજરીનો રોટલો બનાવ્યો હતો. એકચ્યુઅલી કામ ચાલે છે એટલે મને શૂટ કરતા નથી ફાવતું, તો આ રેસીપી હું ફરીથી પ્રોપર રીતના તમને ચોક્કસથી આપીશ, ચોક્કસ ચોક્કસથી ડિટેલમાં આપીશ કે જ્યારે હું ફરીથી બનાવીશ. તો અત્યારે આ ચલાવી લેજો. છાશ મેં બનાવી દીધી છે અને આ છે અમૃતસર. અમૃતસર જ્યારે અમે ગયા હતા ફરવા માટે ત્યારે એક સ્ટ્રીટ સ્ટ્રીટ સ્ટ્રીટવાળા ભાઈ પાસેથી બર્ગર લીધું હતું, તેની રેસીપી તમને આપીશ. ત્યાં મેં શૂટ કર્યું હતું પરંતુ આપવાની રહી ગઈ હતી તમને. તો તમે જોઈ શકો છો કે અમૃતસરમાં અમે બે બર્ગરનો ઓર્ડર કર્યો હતો. તો એ ભાઈએ આવી રીતના કાકડીને કટ કરી લીધી હતી, કેપ્સિકમને કટ કરી લીધા હતા અને જે ટિક્કી હોય એને ફ્રાય કરી લીધી હતી અને મોટા પેનમાં એમણે બટર બટર લગાવ્યું હતું. બટર લગાવ્યા બાદ જે બર્ગર બર્ગર હોય એ રેડીમેડ જ હતા. એકચ્યુઅલી હું તમને બર્ગર ટિક્કીની રેસીપી આપું છું, એ પણ સ્ટ્રીટ સ્ટાઇલ સ્ટ્રીટ સ્ટાઇલથી. તમે જોઈ શકો છો જે નાના નાના બર્ગર આવે છે એ એમણે બટરમાં, જે બટરવાળા તવામાં આમ આમ કરી અને લગાવી રહ્યા છે. એકચ્યુઅલી જ્યાં મને લાગે કે અહીંયા મારાથી રેસીપી શૂટ થાય છે તો હું શૂટ કરી લઉં છું, કારણ કે મારા પણ કામમાં આવતી હોય છે, હું પણ આ રીતના પછી બનાવતી હોઉં છું. તો આ રેસીપી બહુ પહેલાં મેં શૂટ કરી હતી પરંતુ તમને આપવાની રહી ગઈ હતી. તો આજે મારા રિનોવેશનના કામના લીધે થઈ અને અત્યારે હું ફ્રી છું તો મને થયું આ રેસીપી હું તમને આપી દઉં. તમે જોઈ શકો છો કે પ્રીમિયમ બર્ગર આ રીતના બર્ગર બ્રેડ આ રીતના પેકેટ આવતું જ હોય છે બજારમાં. અને હા, મેં હમણાં રિસેન્ટમાં જ આવી રીતના બર્ગર બનાવ્યા હતા ચીકુ મીકુ માટે અને કભી બી બેકરીમાંથી હું લાવી હતી બર્ગર અને બહુ જ સોફ્ટ હતા. તમે કભી બી બેકરીના પાઉં પણ ટ્રાય કરી શકો છો, એ પણ બહુ સોફ્ટ રહે છે. તો તમે જોઈ શકો છો કે આ ભાઈ આવી રીતના કરે છે.
દેખો, કોઈની જોડેથી પણ આપણે કોઈને કોઈ સ્કિલ તો શીખી જ લેતા હોઈએ છીએ. તો આપણી રૂટીનમાં તો બનાવતા નથી બર્ગર ટિક્કી, પરંતુ આ ભાઈ સ્ટ્રીટ સ્ટાઇલ લારીવાળા ભાઈ બનાવતા જ હોય છે. તેમની જોડેથી પણ મેં ઘણું બધું વિડીયોમાં જોઈને જ શીખી લીધું હતું. અને આ છે એમની લાલ ચટણી. એકચ્યુઅલી આ મરચાંવાળી ચટણી લાગે છે, તો આ થોડીક થોડીક જ એ લગાવતા હતા. તો આ એમની લાલ ચટણી છે. પછી એમની ગ્રીન ચટણી છે આ, તમે જોઈ શકો છો. તો ગ્રીન ચટણી એમને લગાવી છે. પછી માયોનીઝ છે, માયોનીઝ વધારે લગાવ્યું હતું એમણે. માયોનીઝ હજુ આગળ પણ લગાવશે. અને આ ફ્રાય કરી હતી ટિક્કી, એમની પાસે રેડીમેડ હતી, એમને ફ્રાય કરી. અને ડુંગળીની ગોળ સ્લાઇસ એમણે મૂકી દીધી છે આ રીતના બર્ગર પર. ટામેટાં મૂકી દીધા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ કાકડીને મૂકી દીધી છે એમણે. કાકડી એમની પાસે મોટી મોટી સ્લાઇસમાં હતી. હવે ઉપરથી આવી રીતના કેચઅપ, ટોમેટો સોસ કરી રહ્યા છે અને ફરીથી ગ્રીન ચટણી અને ત્યારબાદ માયોનીઝ. તો તમારી પાસે ઇન્ગ્રીડિયન્ટ્સ હોય તો આ બર્ગર ટિક્કી બનાવવી બહુ જ આસાન છે. હું જ્યારે મારા ઘરે બનાવીશ તો હું તમને એકવાર ડિટેલમાં રેસીપી આપી દઈશ. તો તમે જોઈ શકો છો કે એમણે બસ ઉપર પહેલાં એમણે બટરમાં બર્ગરને શેકી દીધા હતા અને ત્યારબાદ આ બધું એડ કરી અને બસ હવે એ પેક કરી દેશે. પેક કરી અને એમને કટ કરીને આપશે. એકચ્યુઅલી ચીકુના ફેવરેટ છે બર્ગર ટિક્કી, ચીકુની ફેવરેટ છે. તો અમે લોકો બસ જસ્ટ અમદાવાદ આવવા માટે જ નીકળ્યા હતા અને ચીકુને ભૂખ લાગી હતી, તો રસ્તામાં એરપોર્ટ પર અમે આવવા માટે નીકળ્યા હતા અને એને ભૂખ લાગી હતી, તો પછી અમે આ પેક કરાવી દીધી હતી અને પછી એરપોર્ટમાં અંદર જઈને એને ખાધી હતી. એકચ્યુઅલી એરપોર્ટની અંદર તો તમે ચા સામાન્ય લેવા જાઓ છો તો પણ સો રૂપિયાની આવે છે. તો પછી અહીંયા ગરમ ગરમ ટિક્કી આપ મળતી હતી, તો મેં પેક કરાવી દીધી હતી અને એને ત્યાં ખાધી હતી, મને યાદ છે. અને તમે જોઈ શકો છો કે સરસ રીતના એમણે કટ બી કરી દીધી અને તમે આને ટોમેટો કેચઅપ સાથે એન્જોય કરી શકો છો. અને આ નેક્સ્ટ ડે છે. નેક્સ્ટ ડે હું મારી જે મોર્નિંગમાં ચા બનાવું છું, એકચ્યુઅલી ચા એટલા માટે વધારે છે કે મારી ઘરે જે કારીગરો આવે છે એમની પણ ચા છે આ. તો મેં તપેલી ભરીને ચા બનાવી છે, અમારી ચા છે. અને એ ચાર માણસો આવ્યા હતા. આમ દરરોજ બે આવે છે, પણ ત્યારે ચાર આવ્યા હતા, તો એમની પણ આ ચા છે. તો બધાને ચા હું આપીશ. અને બસ અહીંયા મીકુ એનું કંઈક ને કંઈક કામ કરતી હોય છે. તો આ અમે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજનો સેલિબ્રેશન, પ્રમુખ સ્વામી મહારાજનો મહોત્સવ હતો ત્યારે અમે આ ગયા હતા, તો લાવ્યા હતા. મેં લગ મેં બ્લોગ પણ મૂક્યો જ છે, ડિટેલમાં નથી મૂક્યો, પણ તો બી મેં બ્લોગ તો એક બનાવ્યો જ હતો. તો આ જે છે એ અલગ અલગ મીન્સ બ્લોક્સ હતા, એને જોઈન્ટ કરવાના હતા. તો બહુ જ નાના નાના બ્લોક્સ હતા, તમે જુઓ તો આમ મહેનત બહુ જ લાગી હતી. આ આમાં હતા, આ પે બોક્સમાં પેકેટમાં હતા. એને એક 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 જે પીસીસ હતા એકસો છવ્વીસ, દેખો હું તમને બતાવી રહી છું, એકસો છવ્વીસ પીસને ભેગા કરવાના હતા.
એને એ એ ટાઈપની એક્ટિવિટી હતી. એને ભેગા કરી અને એક મોટું બનાવવાનું હતું, જેમ કે મીકુએ અત્યારે બનાવ્યું છે. તો મીકુએ બહુ જ મહેનત કરીને બનાવ્યું, એને એને બહુ ટાઈમ લાગ્યો હતો, એટલે પછી મેં એને શૂટ કરી દીધું કે ચલો અત્યારે હું તને શૂટ કરી આપું. તો આવું છે, મીકુ કંઈક ને કંઈક કરતી હોય છે. અને આ ચીકુ મિની પીઝા બનાવે છે, એની રેસીપી પણ ક્વિક આપીશ હું તમને, કારણ કે ચીકુ ટ્યુશન ક્લાસીસમાં આવ્યા પછી એને સાંજે ભૂખ લાગી હતી તો હું મિની પીઝા લાવી હતી. આ પણ હું કભી બી બેકરીમાંથી માંથી જ લાવી હતી, રેડીમેડ મિની પીઝા છે. તો ચીકુએ પીઝા પાસ્તા સોસ લગાવ્યો છે, ઉપર ડુંગળી ચીકુએ જ કટ કરી છે અને ડુંગળી લગાવી છે. અને આ છે મોઝરેલા ચીઝ, મોઝરેલા ચેડર ચીઝ જે હું વાપરું છું. એ હું ફ્રોઝન મીન્સ ફ્રોઝન એરિયામાં રાખતી હોઉં છું, એટલે કે ફ્રીઝરમાં રાખતી હોઉં છું. તો ચીકુએ પીઝા પાસ્તા સોસ લગાવ્યો. મેં તમને પીઝા પાસ્તા સોસ પણ બતાવ્યો. ડુંગળી લગાવી દીધી અને ચીઝ એન્ડ ચીલી ફ્લેક્સનો ઓરેગાનો, અને ત્યારબાદ ચીકુએ ઓવનમાં એને બેક કરી દીધું હતું. તો લાસ્ટમાં તમને હું પીઝાનો લુક બતાવી રહી છું. તો આ ટાઈપના પીઝા બન્યા હતા અને ચીકુ મીકુએ એન્જોય કર્યા હતા, ચીકુ મીકુએ ખાધા હતા, એ લોકોને ભાવે છે. અને પીઝા બેક થઈ ગયા ત્યારબાદ ઉપરથી પણ એ લોકો મસાલો લગાવતા હોય છે. હું તમને મળું નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching.